નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના એરંડાના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના એરંડાના ભાવની વાત કરીએ તો ભચાઉ બારસો સત્યાવીસથી બારસો સન્નું, રાપર બારસો અઠ્ઠાવનથી બારસો અઠ્ઠાવન, પાટડી બારસો પંચોતેરથી બારસો એંશી, માણસા બારસો પચાસથી તેરસો સોળ, માંડલ બારસો પચાસથી બારસો સિત્તેર, કલોલ બારસો ચોરાણુંથી તેરસો સાત, ખેડબ્રહ્મા બારસો એંશીથી તેરસો, કડી બારસો નેવુંથી તેરસો સાત, કુકરવાડા બારસોથી તેરસો છ, સમી બારસો પંચોતેરથી બારસો પંચાણું, જામજોધપુર બારસો પચાસથી તેરસો છ, ભાભર બારસો એંશીથી તેરસો ચોવીસ, રાજકોટ એક હજાર પચાસથી બારસો તેત્રીસ, બેચરાજી બારસો નેવુંથી તેરસો પંદર, હારીજ બારસો એકત્રીસથી તેરસો બાર, વિરમગામ તેરસોથી તેરસો સાત, ઢીમા બારસો પંચ્યાસીથી તેરસો નવ, જોટાણા બારસો પંચોતેરથી બારસો નેવ્યાસી, અમરેલી એક હજારથી બારસો સત્યોતેર, વિસાવદર નવસો ત્રેપનથી એક હજાર એકાવન, ધારી અગિયારસો સિત્તેરથી બારસો, મહેસાણા બારસો ચાલીસથી તેરસો અગિયાર, આંબલિયાસણ બારસો સિત્તેરથી બારસો ત્રાણું, હિંમતનગર તેરસોથી તેરસો પાંચ, ભુજ બારસો એકાશીથી બારસો ચોરાણું, પાંથાવાડા બારસો એકાશીથી બારસો એકાશી, સિદ્ધપુર બારસો સિત્તેરથી તેરસો તેર, જસદણ નવસો પચાસથી બારસો પચાસ, ધાનેરા બારસો પંચ્યાસીથી તેરસો એકવીસ, તળાજા નવસો એંશીથી તેરસો પંદર, પાટણ બારસો પચાસથી તેરસો અઢાર, દિયોદર બારસો નેવુંથી તેરસો પંદર, વડગામ બારસો પંચાણુંથી બારસો પંચાણું, ગોઝારિયા બારસો નેવુંથી તેરસો નવ, વિજાપુર તેરસોથી તેરસો ઓગણીસ, તલોદ તેરસોથી તેરસો બાર, નેનાવા બારસો એકાવનથી તેરસો અગિયાર, પીલુડા બારસો પંચાણુંથી તેરસો પાંચ, વારાહી બારસોથી બારસો એકાશી, ડીસા બારસો પંચ્યાસીથી તેરસો પંદર, જેતપુર એક હજાર પચાસથી બારસો સિત્તેર, જુનાગઢ અગિયારસો પચાસથી બારસો ઓગણએંશી, કોડીનાર અગિયારસોથી એક હજાર બ્યાસી, થરા બારસો પાસઠથી તેરસો ચૌદ, શિહોરી બારસો સિત્તેરથી તેરસો, ગોંડલ એક હજારથી તેરસો અગિયાર, બાવળા તેરસો નવથી તેરસો વીસ, અંજાર બારસો એકાણુંથી બારસો ચોરાણું, વિસનગર બારસો એકત્રીસથી તેરસો ચૌદ, થરા બારસો પાસઠથી તેરસો બાર, રાહ બારસો પચાસથી તેરસો, જામખંભાળિયા એક હજારથી બારસો સાઠ, વાવ બારસો પચાસથી તેરસો સાત, રાધનપુર બારસો સિત્તેરથી તેરસો અગિયાર, પાલનપુર બારસો પંચ્યાસીથી તેરસો ત્રણ, સાણસમાં બારસો સોળથી તેરસો અગિયાર, લાખાણી બારસો એકતાલીસથી તેરસો પંદર, જામનગર એક હજાર પચાસથી બારસો પાસઠ, ઈડર બારસો નેવુંથી તેરસો, ભીલડી બારસો સિત્તેરથી તેરસો દસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.